આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણીસ રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજાર ત્રીસ રૂપિયાથી અગિયારસો છત્રીસ, તુવેર અઢારસોથી બાવીસો એક. એ જ રીતે સફેદ ચણાની વાત કરવામાં આવે તો બારસોથી અઢારસો પંચાવન, અડદ સોળસો રૂપિયાથી અઢારસો એંસી, સોયાબીન આજે આઠસો પચીસથી નવસો એક, ધાણા બારસો વીસથી સત્તરસો ચાલીસ. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો ચૌદસોથી સત્તરસો નેવું, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો અઠ્યાસી. એ જ રીતે જુનાગઢમાં જો જીરાની વાત કરીએ આજે તો ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો વીસ રૂપિયા, લસણ આઠસોથી ત્રણ હજાર પચીસ, રાયડો આઠસોથી નવસો બોતેર, અજમો એકવીસોથી છત્રીસો ચાલીસ, ધાણા એક હજારથી પંદરસો પચાસ, ધાણી આજે ચૌદસોથી બાવીસો સાઠ, જાડી મગફળી એક હજારથી અગિયારસો નેવું, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો પંચાણું. કપાસની વાત કરીએ તો એક હજારથી પંદરસો એંસી. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો પચીસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસોથી પાંચસો બોતેર, સોયાબીન આઠસોથી આઠસો અઢાર, એરંડો આજે એક હજાર ચાલીસથી અગિયારસો ત્રીસ રૂપિયા, ચણા નવસો વીસથી અગિયારસો અગિયાર, ધાણી આજે તેરસો સિત્તેરથી ચોવીસો ચાલીસ રૂપિયા, તલ ત્રેવીસોથી સત્યાવીસો પંદર, ઝીણી મગફળી એક હજાર એંસીથી બારસો તેત્રીસ, જાડી મગફળી નવસો ચોરાણુંથી બારસો સાઠ, કપાસ આજે એક હજારથી પંદરસો ચુમ્મોતેર. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો તેત્રીસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી છસો સોળ રૂપિયા, ડુંગળી એક્યાસીથી ત્રણસો એકતાલીસ, તુવેર એક હજારથી બે હજાર એક્યાસી, મગ પંદરસો એકાવનથી બે હજાર એક્યાસી, એરંડો આજે નવસો એકાવનથી અગિયારસો એકોતેર, અડદ નવસો એકથી સોળસો એકાવન, ચણા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ, વાલ પાંચસો એકથી પંદરસો એકત્રીસ, મેથી આજે છસો એકાવનથી બારસો અગિયાર, લસણની જો વાત કરીએ તો સાતસો એકાણુંથી ચોવીસો અગિયાર રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો અગિયારસો એકાવનથી બે હજાર એકાણું, રાયડો છસો એકાણુંથી નવસો એકાવન, મરચાં સાતસો એકથી બત્રીસો એકાવન, ચોળી છસો એકથી સત્યાવીસો છોતેર, ઝીણી મગફળી નવસો અગિયારથી બારસો એકાવન. એ જ રીતે જાડી મગફળી આજે આઠસો એકથી તેરસો એકતાલીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો છપ્પન, ધાણા એક હજારથી બાવીસો એક. ધાણીની જો વાત કરીએ તો અગિયારસોથી અઠ્યાવીસો એક રૂપિયા. એ જ રીતે ગોંડલમાં જીરું આજે પાંત્રીસો એક રૂપિયાથી સુડતાલીસો છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.